ગઈકાલે સાંજના સમયમાં એલસીબીની ટીમને એક બાતમી મળેલ કે જે બચાઉ પોલીસ સ્ટેશનમાં જે અલગ અલગ જે કોવિડના ગુના જેને વિરુદ્ધ નોંધાયેલા છે એવા યુવરાજસિંહ જાડેજા વિરુદ્ધ જે છે એમની જે કન્ટિન્યુઅસલી ટ્રેકિંગ ચાલતી હતી એમને પકડવા માટે એટલે જે બાતમી એલસીબીની ટીમને મળી હતી એના આધારે એમને સામખિયાળીથી ગાંધીધામના રસ્તા ઉપર કન્ટિન્યુઅસલી એમને જે છે મૂવમેન્ટ અને ટ્રેકિંગ આપવામાં આવતું હતું જેના આધારે ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમની પણ સાથે સાથે મદદ લેવામાં આવી અને ભચાઉ ટાઉનના બહારના જે ચોપડવા પુલનો જે વિસ્તાર છે ત્યાં જે છે અમારે એલસીબીની ટીમ ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમ એમને જે છે ત્યાં રોકવામાં આવ્યા પણ એ રોકાયા નહીં અને જે અલગ અલગ ગાડીઓ હતી એમને સાથે અથડામણ કરી અને એના પછી જે છે પીએસઆઈ ઝાલા અને ભચાઉ પોલીસ સ્ટેશનના કર્મચારી એ બહાર આવીને એમને લાઠી પણ બતાડી ત્યારે પણ નહીં રોકી અને પછી આગળમાં ગાડી ચલાવવાનો પણ પ્રયાસ કર્યો એટલે એમને રોકવા માટે ત્યાં આટલા બધા પ્રયાસ પ્રયાસ કર્યા છતાંય નહીં રોકી એટલે ત્યાં એમના આગળના જે છે ભાગ ઉપર એક રાઉન્ડ ફાયર કરવામાં આવ્યો નીચેમાં અને પછી જ્યારે રોક્યો ત્યારે એમને પકડવામાં આવ્યું છે જ્યારે આ ગાડીમાં સર્ચ કરવામાં આવ્યું ત્યારે એમની સાથે જે છે એક બીજી એક મહિલા હતી જે પોલીસકર્મી છે જેમનું નામ નીતા ચૌધરી છે જે અહીંયા સીઆઈડી ક્રાઈમમાં ફરજ બજાવે છે અને સર્ચ કરવામાં આવી ત્યારે અલગ અલગ જે છે એમાં પોલીસ દ્વારા દાખલ કરવામાં આવ્યો છે દ્વારા આઈપીસીની કલમ ત્રણસો સાત ચારસો સત્યાવીસ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે એમાં પણ બંને આરોપી છે અને આજે યુવરાજ જાડેજા છે એમના વિરુદ્ધ પ્રોહિબિશનના ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને લગભગ છ જેટલા ગુનામાં વોન્ટેડ પણ હતું એટલે આની પણ પ્રોસેસ અને પ્રક્રિયા પોલીસ દ્વારા કરવામાં આવશે અને કાયદેસરની તપાસ કરવામાં આવશે અત્યારે આ જે બનાવ બન્યું છે એ બનાવ સંદર્ભે પીઆઈ જડેજા દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે અને આગળમાં એમની રિમાન્ડની પ્રોસિજર અને કાયદેસરની જે કોઈ વસ્તુ હશે એ પ્રમાણે એમાં તપાસ ચલાવવામાં આવશે પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે કે આ લોકો વિરુદ્ધ અગર કોઈની કોઈ ફરિયાદ હોય કોઈ એનો ભોગ બનેલા હોય અને કોઈને ધાક ધમકી આપેલી હોય

જેમાં એલસીબી ના કર્મચારી અને ભચાઉ પોલીસ સ્ટેશન ના બહુ હિંમત દાખવીને કામગીરી કરી છે અને આના માટે જે છે લોકોને પ્રશંસા પત્ર પણ આપવામાં આવશે એ અત્યારે તપાસ ચાલી રહી છે કે જે થાર ગાડી ખરેખર જે આમાં વ્હીકલ છે આ એક થાર ગાડી છે વ્હાઇટ કલરની આ આખા બનાવમાં એ લોકો ઉપયોગ કરી છે એટલે કોના નામની હતી શું છે કઈ રીતે એ લોકો લીધી એ બધી અત્યારે તપાસ ચાલી રહી છે